નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવારના રોજ મગની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને મગની આવક અંગે વાત કરીએ તો ઓગણીસો કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ મગના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવા મગ છે, સોળસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે મગના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ, સારી ક્વોલિટીમાં મગ છે, એક સરખો દાણો છે, કલરમાં પણ લાઇટમાં. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગ સોળસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સોળસો ને સાઠ રૂપિયા. ભાઈ, આ મગના ભાવ પંદરસો ને એક રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને એક રૂપિયાના ભાવ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, દાણે થોડુંક મીડિયમ છે, કલરમાં લાઇટમાં પંદરસો ને એક રૂપિયાના ભાવ થયા છે નવા મગના. સારી ક્વોલિટીમાં મગ છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પંદરસો ને એક રૂપિયાના ભાવ. ભાઈ, આ નવા મગના ભાવ પંદરસો ને નવ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મોટો દાણો છે ભાઈ, કલરમાં મીડિયમ, પંદરસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં મગ છે, એકદમ ચોખ્ખા મગ. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને નવ રૂપિયાના ભાવ. ભાઈ, આ મગના ભાવ પંદરસો ને દસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે એક સરખું છે ભાઈ, કલરમાં મીડિયમ, પંદરસો ને દસ રૂપિયાના ભાવ છે છે નવા મગના, પંદરસો ને દસ. ભાઈ, આ મગના ભાવ ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ ડલ. ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયાના ભાવ થયા છે નવા મગના, ચૌદસો ને અઠ્ઠાવીસ.
એકડો માલ છે, કલર વાળો હવે. આપણે
ભાઈ, નવા મગ છે, પંદરસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગ છે ભાઈ ને કલરમાં પણ લાઇટમાં પંદરસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે નવા મગના, પંદરસો ને સોળ.
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મીડિયમ છે, ઝીણા મોટું મિક્સ, કલરમાં પણ મીડિયમ. ચૌદસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે નવા મગના. જોઈ લો ક્વોલિટી, ચૌદ સિત્તેર. ભાઈ, આ મગનો ભાવ ચૌદસો રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, કલરમાં પણ મીડિયમ. ચૌદસો રૂપિયાના ભાવ થયો છે નવા મગના, ચૌદસો રૂપિયા.
ચૌદસો છવ્વીસ.
ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં છે ભાઈ, સારી ક્વોલિટીમાં મગ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ. ભાઈ, આ મગના ભાવ ચૌદસો ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે મોટું છે, કલરમાં મીડિયમ, ફાઇટ પણ છે ભાઈ. ચૌદસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે નવા મગના. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને નેવું.
હવે હારું હારું. હારું વિનુભા, હારું જ છે. આનો મોટો હોય ને મારા જેવો યાર. ભાઈના એસી રૂપિયા.
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી મગ છે ભાઈ. ચૌદસો ને એંસી રૂપિયા, કલરમાં સારું છે. ચૌદસો ને એંસી રૂપિયાના ભાવ નવા મગ. ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને પચીસ રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગ છે ભાઈ. પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ થયો છે. દાણે પણ સારું છે, કલરમાં પણ લાઇટમાં. પંદરસો ને પચીસ રૂપિયાના ભાવ. ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને એકતાલીસ રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગ છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટવાળા મગ છે ભાઈ. પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ.
વીસ પચીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એંસી ચાલીસ બેતાલીસ ઓગણચાલીસ
ભાઈ, આ મગના ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. પંદરસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે નવા મગ, પંદર ચાલીસ.
પચાસ.
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને તોતેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણા ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ, ચૌદસો ને તોતેર રૂપિયા. ભાઈ, આ મગના ભાવ પંદરસો ને બાવન રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગ છે, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ લાઇટમાં. પંદરસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે નવા મગના, સારી ક્વોલિટી, પંદર બાવન.